ૐ ગણેશ. આ બીજી ઓક્ટોબર એટલે કે બુધવારી અમાસ. હવે એ અમાસે વિશેષ રૂપથી આજે હું તમને ઉપાય બતાવીશ જે દેવી પુરાણમાં બતાવેલો છે. માતા પાર્વતીએ મહાદેવજીને શ્રવણ કરાવ્યું છે અને એના પહેલાં મહાદેવજીએ માતા પાર્વતીને મહાત્મ્ય શ્રવણ કરાવ્યું છે. હવે શું છે તો બીજું વિશેષ રૂપમાં કદાચ કંઈ કરી ન શકાય જો આ અમાવસ્યાએ, તો આ એક ઝાડની તમે પૂજા કરો અથવા તો એક ઝાડની નીચે જે પ્રયોગ કરવાનો છે વિશેષ રૂપથી એ હું આજે તમને સત્સંગ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે શું છે તો સવારના પહોરમાં જ, સવાર સવારમાં તમે બીલીના ઝાડ આગળ જાઓ અથવા બીલીના ઝાડ નીચે જાઓ અને બીલીના ઝાડમાં માતા પાર્વતીજી એવું કહે છે કે ગંગા આદિ બધા જ તીર્થો, ગંગા, ગોદાવરી, પ્રયાગ, કાશી, કુરુક્ષેત્ર, યમુના, સરસ્વતી, નર્મદાજી અને ભારત પ્રદેશના જેટલા પણ તીર્થો છે બીલી વૃક્ષના મૂળમાં નિવાસ કરે છે. અને એનું પ્રમાણ શું છે તો બિલ્વ મૂલે વસેત તીર્થમ સર્વશ્રેષ્ઠ તમમ પરમ તત્ર સંપૂજનમ શંભુર મહાપાતક નાશ, મહાપાપોને નાશ કરવા વાળું છે. બધા તીર્થોનો નિવાસ ત્યાં છે. એટલે માતા પાર્વતીજી કહે છે કે કોઈ પણ મનુષ્ય જો બીલી વૃક્ષના નીચે દેવતાઓ માટે, દેવીઓ માટે કે પિતૃઓ માટે કોઈ પણ કર્મ કરે તો એ મનુષ્ય અને એના પિતૃઓ સેંકડો વર્ષો સુધી અક્ષયલોકમાં નિવાસ કરે છે. તો આ તો બુધવારી અમાસ છે, એમાંય સર્વ પિતૃ માટે અમાસ છે. તો પછી જો બીલીના વૃક્ષની નીચે આપણે સેવા અર્ચના બધું કરીએ તો અવશ્ય આપણા પિતરોને ગતિ મળે. હવે કરવાનું શું છે તો તાંબાના કળશમાં કે પિત્તળના કળશમાં કે ચાંદીના કળશમાં થોડું જળ લેવાનું, એમાં થોડા સફેદ કે કાળા તલ અર્પણ કરવાના, થોડું અંદર ચંદન મિશ્રિત કરવાનું, સફેદ રંગનું પુષ્પ અર્પણ કરવાનું અને બની શકે તો જો સફેદ પુષ્પ ના મળે તો ઠીક છે, બીજું કોઈ પુષ્પ લેવાનું, પણ સફેદ મળે તો વધુ સારું. અને એકાદ ચમચી જેવું આપણે જો એડ કરવું હોય તો દૂધ, બાકી દૂધ નહીં હોય તો પણ ચાલશે. હવે એ જે જળ છે એ બીલીના ઝાડની મૂળમાં રેડતા રેડતા એટલે કે અર્પણ કરતા કરતા સાત વાર પ્રદક્ષિણા કરવાની અને સાત વાર પ્રદક્ષિણા કરતા કરતા જે મહામંત્ર છે ઓમ સર્વપિતૃ મનઃ કામના સિદ્ધ કુરુ કુરુ સ્વાહા, આટલું બોલતા બોલતા અર્પણ કરવાનું. હવે એ થઈ જાય પછી જો શક્ય હોય ને તો એ આ રીતે જળ અર્પણ કર્યા પછી બીલીના ઝાડને નમસ્કાર કરો. એમની નીચે એટલે કે બીલીના ઝાડના મૂળ આગળ ગાય માતાના ઘીનો દીવો પ્રજ્વલિત કરો, ધૂપબત્તી પ્રજ્વલિત કરો અને બે હાથે પ્રાર્થના કરો. અને જો સંભવ હોય તો એ વખતે રુચિ મુનિકૃત પિતૃસ્તોત્રનો પાઠ કરી શકાય, અથવા તો આપણે જે પિતૃ ગાયત્રી છે જે ત્રણ વખત બોલવાથી કષ્ટ હરણ થાય એનો વિડીયો મેં બનાવ્યો હતો બે વીક પહેલાં, તો તમને ત્યાંથી એ મંત્ર મળી જશે. અને છેલ્લે એ કંઈ ના થાય તો મેં કીધું એમ કે ઓમ સર્વ પિતૃ મનઃ કામના સિદ્ધ કુરુ કુરુ સ્વાહા, યથાશક્તિ એનો મંત્ર જાપ કરો. અને જો તમારી પાસે વિશેષ સમય હોય તો એ જ બીલીના ઝાડ નીચે બેસી અને શાંતિથી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો અથવા સાંભળવો. આ કરવા માત્રથી જ આપણા પિતૃઓને ગતિ પ્રાપ્ત થાય અને આ બુધવારીયુક્ત સર્વ પિતૃ અમાવસ્યાઓમાં અમાવસ્યામાં બધા જ પિતૃઓ પ્રસન્ન થાય અને ભગવાનની પણ કૃપા પ્રાપ્ત થઈ શકે છે. અને એ કરવાનું છે આ બુધવારયુક્ત અમાવસ્યા બે ઓક્ટોબર સર્વપિતૃ અમાવસ્યાના દિવસે સવારના પોરમાં. ઓમ ગણેશ, જય માતાજી.